Friends, welcome to Meaning in Gujarati channel. Shall. Shall એ ભવિષ્યકાળ દર્શક સહાયકારક ક્રિયાપદ છે. શેલનો અર્થ કરશે થાય છે. શેલ એ ભાવિ ઘટના, પરિસ્થિતિ ઇત્યાદિ, દ્રઢ સંકલ્પ, સ્થિતિ, આજ્ઞા અથવા કર્તવ્ય, ફરજ, સંભાવના અથવા તાત્પૂરતી સૂચના વ્યક્ત કરવા વપરાય છે. શેલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Shall I add your name to the list? અર્થાત શું હું તમારું નામ યાદીમાં ઉમેરું? એક બીજું ઉદાહરણ જોઈએ. I shall be able to go tomorrow. અર્થાત હું આવતીકાલે જઈ શકીશ. એક અન્ય ઉદાહરણ જોઈએ. It's a long story. Where shall I start? અર્થાત તે એક લાંબી વાત છે, હું ક્યાંથી શરૂ કરું? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.